વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિતના માર્ગદર્શન હેઠળ ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનના સમર્થનમાં વડોદરા માંડવી વિસ્તાર સ્થિત વિઠ્ઠલ મંદિર શ્રી બ્રહ્મેશ્વર મહાદેવ ચોખંડી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્મેશ્વર યુવક મંડળ ચોખંડીના શ્રી પ્રતીક પંચાલ સહિત યુવકો, ગૌરક્ષા સમિતિ પ્રતાપનગર વડોદરાના અગ્રણી શ્રી સત્યમ શર્મા, મહિલા સુરક્ષા સમિતિ ગુજરાતના પ્રમુખ એડવોકેટ શોભનાબેન રાવલ, એમજી રોડ સ્થિત રણછોડજી મંદિરના પૂજારી શ્રી મધુસૂદનજી દવે તેમજ અન્ય ગૌભક્ત અને મહાનુભાવોએ પણ ભાગ લીધો હતો. સાથે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે જે શંકરાચાર્યના નેતૃત્વમાં આંદોલન ચાલી રહ્યું છે, એમાં સમર્થન આપતા આંદોલન માટે દરેક કાર્યોમાં સંમિલિત થવા કટિબદ્ધ થયા છે.
હાજી, સમગ્ર દેશમાં અત્યારે જ્યારે ચારે ચાર શંકરાચાર્ય અને અન્ય જે આચાર્ય છે, સાધુ સંતો છે, જેમના નેતૃત્વમાં ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલન ચાલી રહ્યું છે, જેના સમર્થનમાં આજે વડોદરાના મધ્યમાં સ્થિત એવા વિઠ્ઠલ મંદિરથી બ્રહ્મેશ્વર મહાદેવ ચોખંડી સુધી સમર્થન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને યુવાનો જોડાયા છે. યુવાનો યુવાનો એક ધન છે. યુવા ધન એટલે છે કે જે તે સમયે જ્યારે સ્વતંત્રતા સંગ્રામનો આગાઝ થયો હતો, પહેલો બળવો અઢારસો ને સત્તાવનમાં થયો હતો. એ બળવો એટલે થયો હતો કે કારતૂસમાં ગાયની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, એમાં પણ યુવાનોએ વધારે ભાગ લીધો હતો. યુવાનો પર એટલે જોર આપવામાં આવે છે કે જનજાગૃતિમાં કોઈ મેસેજ કે સંદેશ ફેલાવવા માટે જો સૌથી મોટો ભાગ ભજવે છે તો એ યુવાનો છે. તો જેના માટે કરીને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં પ્રતાપનગર એરિયાના સ્થિતમાં ગોરક્ષા સેવા સમિતિના અગ્રણી બ્રહ્મેશ્વર મહાદેવ યુવક મંડળ, શોભનાબેન રાવલ જે મહિલા સંગઠનના પણ અગ્રણી છે, જે મહિલા સુરક્ષાનું પણ કાર્ય કરી રહ્યા છે અને બીજા ગૌભક્તો પણ જોડાયા છે. ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનનો એક જ ઉદ્દેશ્ય છે કે સંપૂર્ણ ભારતમાં ગોહત્યાબંધીનું કાનૂન લાગુ કરવામાં આવે અને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે. જય ગૌમાતા, જય ગોપાલ. ગૌમાતા રાષ્ટ્રમાતા
ઘોષિત હો, ઘોષિત હો.
ગૌમાતા રાષ્ટ્રમાતા
ઘોષિત હો, ઘોષિત હો.
ગૌમાતા રાષ્ટ્રમાતા
ઘોષિત હો, ઘોષિત હો.
મેહુલ પ્રજાપતિ.
આપણે આજે વિઠ્ઠલ મંદિર ખાતે એટલે અહીંના અ, રહેવાસીઓ અને ખાસ કરીને અ, યુવા હિન્દુઓ અને ધર્મના જે આપણા કેટલાક અ, અ, ગુરુઓ કહેવાય, એ ગૌ માતા રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટેનું જે આંદોલન ચાલ્યું છે દેશવ્યાપી, એના સમર્થનમાં એક રેલીનું આયોજન થયું છે વિઠ્ઠલ મંદિરથી બ્રહ્મેશ્વર મહાદેવ સુધી. એના માટે ઉપસ્થિત થયા છે. અને ખરેખર જોવા જઈએ ને તો આજે ગૌ ગાય એટલે સનાતન સંસ્કૃતિની બહુ મોટી ધરોહર કહેવાય, ઘણી જે સનાતન કાળથી ચાલી રહી છે. અને આજેની જે દુર્ગતિ થઈ છે, જે વ્યવસ્થા, જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે કે ભાઈ એનું જે અપમાન થઈ રહ્યું છે, એનું હનન થઈ રહ્યું છે, એને રોકવા માટેનો બી આજે પ્રયત્ન થવો જોઈએ. અને યુવા પેઢીએ હું માનું છું કે આના માટે જાગૃત થઈને આગળ આવવું જોઈએ, કારણ કે સંસ્કૃતિ ખાલી વાંચવાથી નથી મળતી, એને જાળવવી પડે છે, ત્યારે આપણા આગળવાળી પેઢીને સમજી શકશે. આજે આપણે જે વસ્તુ સમજીએ સંસ્કૃતિને લઈને, કોઈ કથા
મહાદેવ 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 મહાદેવ.
સમજવાનો, જાણવાનો અવસર છે, તો દરેક નાગરિક, દરેકે દરેક, એટલે વડોદરાથી લઈને ગુજરાત રાજ્યથી લઈને દેશનો દરેક નાગરિક આ ચળવળમાં જોડાય અને ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાનું જે અભિયાન ચાલી રહ્યું છે એમાં પ્રખર ભૂમિકા ભજવે. સત્યમ શર્મા.